મહાદેવ હર, જય બાંડિયાબેલી દાદા, વાસુકી દાદા. હું લોક સાહિત્યકાર કિશોરદાન ગઢવી થાન. આજે તારીખ 28 અને પહેલો સોમવાર શ્રાવણ મહિનાનો. અમારે બાંડિયાબેલી દાદાની રમણીય જગ્યા, જેને કહેવાય ગિરનારમાં હું અને આપ અહીંયા ઊભા હોય એવું લાગે, જેને કહેવાય ભગવાન શિવની જો મારે તમારે જો આરાધના કરવી હોય તો સાહેબ થાન ચોવીસીમાં માત્ર ને માત્ર બાંડિયાબેલી દાદાની જગ્યા એવી છે કે રમણીય મહાદેવ. જય સોમનાથ, જય સોમનાથ. માથે ઓપે મુંડની માળ, વડો છે દેવ શિવ વિકરાળ, અને છે દિન પર એ જ દયાળ મહાદેવ તું બાપ માયાળ. ભૂતાવળ વાળો ભભૂતનાથ, સૌ ગણને છે શિવનો સાથ, ગાય છે ભક્તો ટોળી ગાથ, હરખતો કાયમ હરાતો નાથ. ગડંતર વાગે ડમરો નાદ, હાંભળે સૌ છોરુના સ્વાદ, વળાવે દૂર ભક્તથી વાત, પછી શું રે કરવી ફરિયાદ. કરંતો ધતુરા ખેરો ખેફ, મોકલી બાપ જટાને મેઘ, નંદીશ્વર નટરાજ છો નેક, દિન પર યમી નજરથી દેખ, વળી કૈલાસે તમનો વાસ. જેને કહેવાય હિમાલયમાં હું તમે જો જે આરાધના કરી ઈ શાંતિ અને ઈ પ્રકૃતિની જગ્યા એટલે બાંડિયા બેલીની જગ્યા છે સાહેબ. આદિકાળથી છે, આમ તો વર્ષોથી 50 વર્ષથી તો હું બાંડિયા બેલીમાં આવું છું સાહેબ, 50 વર્ષથી તો બાંડિયા બેલીની જગ્યા પૂજ્ય શિવગર બાપુ હતા, હાલમાં પૂજ્ય ગુરુદેવ રામનાથગીરી બાપુ અહીંયા બિરાજમાન છે સાહેબ. ચોવીસીના અમારા સંત રામનાથગીરી બાપુ એટલે સાહેબ થાન માટે એક ગૌરવની વાત છે, એવા મને સંત મળ્યા છે. જેમ અહીંયા આવો ને પ્રકૃતિના દર્શન થાય, ગિરનારમાં જેમ મોર, પોપટ, ઢેલ, જેને કહેવાય તમામ પક્ષીઓ ગુંજતા હોય એમ ગુંજે છે. અહીંયા પૂજ્ય બાપુ જબરદસ્ત અહીંયા ગાયું પણ અહીંયા 75-80 જેવી ગાયું છે સાહેબ. જેને જેને બાંડિયા બેલીના દર્શન કર્યા નથી એને પ્રકૃતિની ખબર નથી સાહેબ. કદાચ ગિરનાર તમને સાંભળે ને તમે બાંડિયા બેલી આવી જાઓ એટલે તમને મને ને તમને સાહેબ એ બાંડિયા બેલીમાં ગિરનારના દર્શન થાય. આવી અદ્ભુત જગ્યા છે જેને કહેવાય. આ પવિત્ર શ્રાવણ મહિનાની અંદર ભગવાન શિવજીની એવી આરાધના મહારાજ રાવણે કરી છે. ગઢ લંકા કોટ બંકા, અટંકા કો શંકા કો ધામકા ધમકા, દેશે ધ્રુગકા ચમંકા, જેને કહેવાય કે આવી જટા ટવી ગલ જલમ પ્રભાહ પાપી તસ સલય ગલય લંબ લંબી તોય ભુજંગ તોંગ માલિકમ ડમ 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 નિનાદ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનો તુનઃ શિવ શિવમ જટાકટા સંભ્રમમ ભ્રમમ નિલિપ નિર્જરી વિલોલ વિચ્ચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગા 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 જલમ લલાટ પટ્ટ પાવકે. આવી મહાદેવની આરાધના માણસો ક્યાંય ક્યાંયથી સાહેબ, જેને કહેવાય એક વખત બાંડિયા બેલીના દર્શન કરવા માટે હજારો પર્યટકો અહીંયા ઉપસ્થિત થાય છે. બાંડિયા બેલી દાદાની જગ્યા એટલે બાંડિયા બેલી દાદા એટલે સાત જે ભાઈઓ છે, કચ્છીઓ, ભુજીઓ, ડોંગર, વાસુકી દાદા, હાથ ભાઈ છે. ઈ નાગ દેવતાના એક માના પૈકી એમના ભાઈ અહીંયા નાગ પાંચમના દિવસે હજારો માણસો કુલેર અને તલવટનો પ્રસાદ અહીંયા ધરવામાં આવે છે. બીજું અહીંયા રાખડી બાંધવા બહેનો આવે છે. અને જેને કહેવાય કે આ પુરાતન લાખા ફુલાણીની જગ્યા જે વર્ષો થઈ ગયા, ત્યારે યુદ્ધ થયા તે દુનિયા જગ્યા છે. બાંડિયાબેલી દાદાની જે મંદિર છે પાછળની સાઈડમાં મોટો જબરો આજની તારીખમાં ગઢ ટાઈપનો બધો અવશેષો પણ મળે છે. એટલે મિનિમમ ગણો તો એટલે લોકવાયકા પ્રમાણે 700 થી 800 વર્ષ જૂની આ જગ્યા છે, બહુ પવિત્ર જગ્યા છે. અને જ્યારે જ્યારે અહીંયા ભગવાન શિવજીની આરાધના કરો, બાંડિયાબેલી દાદા નાગ દેવતાની આરાધના કરો, એટલે સાહેબ તમને કદાચ વાસુકી દાદા મારા થાનમાં અને બાંડિયાબેલી દાદા સાહેબ ગામમાં આ બે દાદા છે. ગમે ત્યારે તમને 10 કંઈ કદાચ કરડ્યો હોય અને તમે દાદાની માનતા કરો, શ્રીફળ વધેરવાની માનતા કરો, એટલે એ તમારી માનતા સાહેબ 100% પૂરી થાય એવી આ જબરજસ્ત જેને કહેવાય પવિત્ર જગ્યા છે. તો આ જગ્યામાં આપ લાભ લેવા માટે થઈ અને આપ પધારો અને દાદાના દર્શન કરવા માટે માત્ર ને માત્ર બાંડિયાબેલી દાદા. એટલે હજી આપને હું જણાવું છું કે લોકવાયકા પ્રમાણે નહીં પણ 100% 7 ભાઈ છે, જે કચ્છીઓ ભુંજીઓ ડુંગરમાં ચાંદ્રેલિયા દાદા છે, ખેતલિયા દાદા છે, વાસુકી દાદા અને બાંડિયાબેલી દાદા, આમ 7 ભાઈઓ છે. એમાંના એક નાગ દેવતા એટલે બાંડિયાબેલી દાદા. આ દાદાના દર્શન કરી અને હું ના આપ શ્રાવણ મહિનામાં જેને આપણે એમને પાવન દર્શન કરી અને આપણે ધન્ય થાય. વધારે વાત નહીં કરતા. કિશોરદાન ગઢવીના જય બાંડિયાબેલી, જય બાંડિયાબેલી.
નમો નારાયણ, જય મહાદેવ. મારું નામ બકુલસિંહ રાણા. હું બાંડિયાબેલી સેવકગણમાંથી એક નાનો સેવક બોલું છું. પવિત્ર શ્રાવણ માસની અંદર પાચાળ વિસ્તારની અંદર માંડવ વીડ, જે થાનગઢથી આશરે 7 કિલોમીટર રૂપાવટી થઈને અહીંયા એક સુંદર એક રમણીય મંદિર છે, જેની પ્રકૃતિ પ્રેમી માટે એક વખત અવશ્ય મુલાકાત લેવા જવાનું છે. આ શ્રાવણ માસની અંદર દર સોમવારે તો અહીંયા લોકોની સતત ભીડ હોય જ છે. શ્રાવણ માસની અંદર એક વખત અવશ્ય મુલાકાત લઈને જુનાગઢની આપણે જે ગીરની પરિક્રમા કરતા હોય ને જે લીલી પરિક્રમા વખતે જે ગિરનારની યાદ આપે એવું જ આ એક સુંદર મજાનું સ્થળ છે. અહીંયા સવારે અને સાંજે અત્યારે સંધ્યા આરતીમાં તાલબંધ રીતે દીપમાળા કરીને આરતી પણ કરવામાં આવે છે. બપોરે મહાપ્રસાદની વ્યવસ્થા છે અને અહીંયા એક સુંદર મજાની ગૌશાળા છે, જેની અંદર 75 જેવી ગાયોનો અહીંયા નિભાવ કરી રહ્યા છે અને અહીંયા બાંડિયાબેલી સેવક દ્વારા ખૂબ જ સારી રીતે ગૌશાળાની સંચાલન પણ કરી રહ્યા છે. 101 જેવા મોર પણ અહીંયા નિવાસ કરી રહ્યા છે, એટલે અવશ્ય મુલાકાત લેવી.
મારું નામ સરોજબેન છે. અમે થાનગઢથી આવી છીએ. દર શ્રાવણ મહિનાના સોમવારે દર્શન કરવા આવી છીએ. અહીંયા હજારો પબ્લિકો દર્શન કરવા આવે છે. અહીંયા અમે આરતીના ટાઈમે દર્શન કરવા આવી છીએ. બાંડિયા બેલી ધામ બહુ મોટું મહત્વનું ધામ છે. અમે અહીંયા દર સોમવારે અથવા અમાસે દર્શન કરવા આવી છીએ થાનગઢથી.
ઓમ નમો નારાયણ મહાદેવ હર. મારું નામ દિનેશભાઈ ગલચર. હું ચોટીલાનો રહીશ છું અને હાલમાં એસટી ચલાવું છું. છેલ્લા 18 વર્ષથી બાંડિયાબેલી આજે શ્રી મારા ગુરુ રામનાથગીરી બાપુની સેવા કરવા એક મહિનો હું રજા મૂકીને અવશ્ય આવું છું છેલ્લા 18 વર્ષથી. પણ ખરેખર ભાઈ, આ જે માંડવ ઋષિ જે કહેવાણા, જે આપણે થાન અને ચોટીલાની વચમાં જે આ માંડવ જે કહેવામાં આવે છે, ત્યાં એક આ બાંડિયાબેલી આશ્રમ જે છે, ત્યાં મહાન સંતો જેને કહેવામાં આવે છે કે જે સાગરગીરી બાપુ તથા શિવગીરી બાપુ અને અત્યારે હાલમાં જે રામનાથગીરી બાપુ પણ ભાઈ એમનું ભજન બહુ મોટું છે માંડવનું. અને ભાઈ આજે 13 અખાડાના જે મહાન સંત શ્રી રામનાથગીરી બાપુ કે જેમનું ભજન બહુ બહુ એટલે બહુ મોટું છે. એટલે ગુરુ માની અને આજે હું 18 વર્ષથી અહીં સેવા કરવા આવું છું. અને આનો પરંપરા ઇતિહાસ બહુ જૂનો છે કે જે બાંડિયાબેલી અહીંયા એક કહેવત છે કે આજે 50 વર્ષ પહેલાં જે બાંડિયાબેલી મંદિરની પાછળ જે અમારે ચારણનો નેસડો કહેવામાં આવતો હતો અને હાલમાં એના હજી અમુક જે તત્વો અવશેષો છે એ હયાત છે, આટલું હું જાણું છું. અને પણ ખરેખર આ જગ્યા એટલે વિશાળ એક મિની ગિરનાર તમે જોઈ લો એમ કે તમારે ગિરનારના દર્શન ન કરવા પડે, અહીં એકવાર તમે અવશ્ય દર્શન કરજો. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.